જામનગરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પાંચ ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચ લોકોમાં બે પુરુષ અને ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે, જેઓ શહેરની પટેલ કોલોનીમાં ભાડે મકાન રાખીને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હતા. પોલીસ તપાસ દરમિયાન પકડાયેલા બાંગ્લાદેશીઓ પાસેથી પશ્ચિમ બંગાળના આધાર કાર્ડ પણ મળી આવ્યા છે. આ નાગરિકો ભારતમાં પ્રવેશ કરવા માટે જરૂરી પાસપોર્ટ, વિઝા કે ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી વગર રહેતા હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ તમામ વિરુદ્ધ પાસપોર્ટ ધારા ભંગ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત ગેરકાયદેસર નાગરિકોને મકાન ભાડે આપનાર મકાન માલિક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. ધરપકડ કરાયેલા બાંગ્લાદેશી નાગરિકોના નામ શાબુદ્દીન મોહમ્મદ ગોશ શેખ, મોહમ્મદ આરીફ મુઝીબર શેખ, જમીલા બેગમ અનારદી શેખ અને નઝમા બેગમ અબ્દુલ હકીમ હાઉલડર અને મુસીદા બેગમ મોહમ્મદ આરીફ મુઝીબર શેખ છે. જામનગર જિલ્લો સરહદી અને લાંબો દરિયા કિનારો ધરાવતો હોવાથી અત્યંત સંવેદનશીલ ગણાય છે. જિલ્લામાં મોટી ઓઇલ રિફાઇનરી કંપનીઓ પણ આવેલી છે, જેના કારણે તેની સુરક્ષા પડકારજનક છે. ભૂતકાળમાં દરિયાઈ માર્ગ ઘૂસણખોરી કરીને દેશમાં પ્રવેશ કરી અસામાજિક અને દેશ વિરોધી પ્રવૃત્તિઓના બનાવો બન્યા છે. આ સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને જામનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અને દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢવા માટે અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. હાલમાં દેશમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસવાટ કરતા આવા ઈસમોને શોધી કાઢવા એસઓજીએ ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશ અંતર્ગત પોલીસને મળેલી બાતમીના આધારે જામનગરની પટેલ કોલોની, શેરી નંબર અગિયાર, સ્વસ્તિક માર્બલ સામે આવેલા ગુલામ મયુદ્દીન અબ્દુલ કરીમ ખાન ગાગદાણીના મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં પાંચ બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરતા મળી આવ્યા હતા, જેની અટકાયત કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અ, જામનગર પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એસઓજી એના પીએસઆઈ એવી ખેર અને એમના કોન્સ્ટેબલ કુલદીપ સોઢાને એક બાતમી મળેલી હતી કે જામનગર પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં અમુક બાંગ્લાદેશી અ, નાગરિકો ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે. આ બાતમીના આધારે અ, જામનગર એસઓજી દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલી હતી અને આ રેડના પરિણામે ત્યાં કુલ પાંચ વ્યક્તિ, જેમાં બે પુરુષ ને ત્રણ મહિલા, એમ મળીને કુલ પાંચ અ, બાંગ્લાદેશી નાગરિકો કે જેમનો કોઈ અ, આ- એમની પાસે કોઈ આધાર પુરાવામાં કોઈ પાસપોર્ટ કે વિઝા કે કોઈ ભારત સરકારની કોઈ પૂર્વ મંજૂરી ના હોય, તો એ રીતે ભારત દેશમાં કોઈ પણ કારણસર ગેરકાયદેસર પ્રવેશ કરી મળી આવેલા છે. આ પાંચેય વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને આગળની કાર્યવાહી જામનગર પોલીસ અને એસઓજી અને સિટી બી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
આધાર કાર્ડ.
અ, જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે કે એમની પાસે મળેલા જે કોઈ પણ ઓળખ કાર્ડો છે અલગ અલગ પ્રકારના, એ ક્યાંથી મેળવવામાં આવેલા છે, કેવી રીતે મેળવેલા છે અને કેટલા પ્રકારના તમામ પાસે અ, બીજા અન્ય આધાર કાર્ડ સિવાયના પણ બીજા કોઈ આ એમની પાસે આઈડેન્ટિટી પ્રૂફ છે તો એ કેવી રીતે મેળવવામાં આવે છે એની તપાસ ચાલુ છે.
પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા, કેટલા સમયથી અહીંયા હતા?
અ, ના, એ બાબતની અ, જે આશરે છેલ્લા દસથી પંદર દિવસથી અમુક જે એમાંથી હતો વ્યક્તિ એ આવેલો હોય એ બાબતની પ્રાથમિક બાતમી હતી, પરંતુ ખરેખર તે લોકો કેટલા સમયથી ગુજરાતમાં અથવા તો જામનગરમાં કેટલા સમયથી છે, ગુજરાતમાં કેટલા સમયથી છે અને ઇન્ડિયામાં ક્યારે ઘૂસણખોરી થયેલી છે એ બાબતની તપાસ ચાલુમાં છે.
સાહેબ, કોઈ ચોક્કસ લોકો આવા લોકોને ઘૂસણખોરી કરાવી રહ્યા છે, ક્યાંથી મદદ મળી રહી છે, શું કારણ?
ના, આ હાલ એ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ જે આ પાંચ વ્યક્તિઓ છે એમના નામ છે શાહબુદ્દીન મોહમ્મદ ગૌસ શેખ, મોહમ્મદ આરિફ મુસબીર શેખ, Jamila Begum wife of Anardi Sheikh, Najma Begum daughter of Abdul Hakim Howdler, Murshida Begum wife of Mohammad Arif Mujibur Sheikh. આ પાંચેય વ્યક્તિઓ હાલ ડિટેન કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
એ કે રોજગારમાં જોડાયેલા ક્યાંય કામ ધંધામાં?
ના, હાલ એ પ્રકારની કોઈ માહિતી મળેલી
આ લોકોને મકાન ભાડે આપવામાં આવ્યું હોય, સ્થાનિક કોઈ સંડોવણી?
જે હાલ જે અમને રિટર્ન કરવામાં આવેલા છે એ મકાન ગુલામ મયુદ્દીન અબ્દુલ કરીમ ખાન કુગનાના એમનું મકાન હતું, જે પટેલ કોલોની મકાન છે.
સાહેબ, આની ઉપર કઈ ધારાઓ મુજબ ગુનો દાખલ કરવામાં આવશે? અનધિકૃત રીતે આવ્યા છે તો કોની સામે કાર્યવાહી? ધારો કે કોઈ શરણ આપ્યું હોય તો એની સામે કાર્યવાહી?
જે પણ આગળની પ્રક્રિયા છે એ પ્રાથમિક તપાસના અંતે કરવામાં આવશે કે એ એમની પાસે કેવા કારણોસર ક્યારે એમણે પ્રવેશ ઇન્ડિયામાં કરેલો છે, ત્યારબાદ કોણે કોણે એમને શરણ આપેલી છે અથવા કોણે એમની મદદ કરેલી છે, મદદગારીમાં કોણ કોણ લોકો છે અને અથવા તો બીજું કોઈ ગુનાહિત પ્રવૃત્તિ એમણે કરેલી છે કે કેમ, તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને હવે પછીનો ગુનો દાખલ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ સિવાય અન્ય કોઈ લોકો પણ જામનગરમાં છે બહાર એવું કંઈ જાણવા?
હાલ એ પ્રકારે કોઈ બાતમી મળી.
Anil Gohil, Divyang News, Jamnagar.